વાવ-થરાદ જિલ્લાના ભાભર શહેરમાં વેદાંત વિદ્યા સંકુલ ભાભર દ્વારા બાળકોએ સ્વસ્થ ખાણીપીણી સ્ટોલ બનાવી ફૂડ વેચાણ કરીને પોતાના સ્કિલને ઉજાગર કર્યો હતો. ભાભર વેદાંત વિદ્યા સંકુલ જ્ઞાન સાથે સંસ્કારો સહિત અનેક સ્કિલ બાળકોના પાયાથી સિંચન કરી આવનારી પેઢીને દરેક ક્ષેત્રમાં મજબૂત કામગીરી કરી રહી છે. આજે ખાણીપીણી બાળ ઉત્સાહ કાર્યક્રમમાં પ્રાથમિક ધોરણના બાળકો દ્વારા વિવિધ ખાણીપીણીના સ્ટોલ બનાવી પોતપોતાના સ્કિલનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વેદાંત વિદ્યા સંકુલના ટ્રસ્ટીઓ, ગુરુજનો તેમજ વાલીઓ અને શાળાના વિદ્યાર્થીઓ હાજર રહીને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. વેદાંત વિદ્યા સંકુલ ભાભર દર શનિવારે આવા જ્ઞાન સાથે રમતગમત તેમજ બાળકોના સ્કિલ અને તેમનામાં પડેલી કળાને ઉજાગર કરવા અને પ્રોગ્રામ કરી રહી છે અને ભાવિ ઘડતર કરી આવનાર સમયમાં બાળકો માટે તમામ ક્ષેત્રમાં પોતાનું આગવું સ્થાન બનાવે તેવી આ સંસ્થા કામગીરી કરી રહી છે.
તો આજે અમારા વેદાંત વિદ્યા સંકુલમાં ખાણીપીણીનું આયોજન રાખેલું હતું. તેમાં માધ્યમિક વિસ્તાર માધ્યમિક વિભાગના બધા જ છોકરાઓએ એમની નવી નવી વાનગીઓ લાવી હતી, જેમાં બહુ જ મજા આવી. અમારા દર શનિવારે અમારા અમારી શાળામાં કંઈક ને કંઈક નવું આયોજન કરવામાં આવે છે. એમાં આજે ફૂડ કોર્ટનું હતું, જેમાં બધાએ અલગ અલગ વિવિધ જાતના ફૂડ લાયા હતા અને બધાને ટેસ્ટ કરવાનો હતો, જેમાં અમને બહુ મજા આવી. બસ.
વેદાંત વિદ્યા સંકુલમાં દર શનિવારે અમે આ રીતના પ્રોગ્રામો બાળકોના રાખીએ છીએ, જેમાં એમના સંસ્કાર સાથે શિક્ષણનું અને સંસ્કારનું ઘડતર થાય છે. અને અમુક એ રીતના આવા પ્રોગ્રામો અમે રાખીએ છીએ જેમાં બાળકોનો સ્કિલ પરફોર્મન્સ વધે છે, બાળકોને ભવિષ્યમાં એમને પોતાને કોઈ રોજગાર કરવો હોય આ તે તેમાં આમાંથી એમને ઘણું બધું શીખવા મળે છે.
આ વેદાંત વિદ્યા સંકુલના પવિત્ર પ્રાંગણમાં દર શનિવારે આવા જે વિશેષ કાર્યક્રમો થતા હોય છે, એમાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય એને લઈને અનેક કાર્યક્રમો થતા હોય છે. એના ભાગરૂપે આજે અહીં આ ખાણીપીણીનો કાર્યક્રમ રાખ્યો છે. આમાં બાળકો પોતાના ઘેરથી જાતે રસોઈ અથવા વાનગી બનાવીને લાવે છે, એટલે એ વાનગી એની ગુણવત્તા સારી હોય, પછી એની જે ન્યુટ્રિશનલ ક્વોલિટી છે, જેમાંથી પોષક તત્વો મળે એવી એવી વાનગીઓ પણ બાળકો જાતે તૈયાર કરે છે. એટલે આવા કાર્યક્રમો થકી બાળકોમાં એક સ્કિલ ડેવલપમેન્ટ થાય છે, જે ભવિષ્યમાં એમના વ્યક્તિગત જીવનમાં અને જાહેર જીવનમાં આ ઉપયોગી થાય છે. એટલે બાળકોના સર્વાંગી વિકાસ માટે આવા અનેક કાર્યક્રમો આ વિદ્યા સંકુલની અંદર વેદાંત વિદ્યા સંકુલ.
આજે આપણા વેદાંત વિદ્યા સંકુલની અંદર પ્રાથમિક વિભાગ દ્વારા બાળ મેળો અને ખાણીપીણી ચોકનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. એમાં આપ જોઈ શકો છો કે જે પ્રાથમિકના બાળકો બહુ ઉત્સાહથી પોતપોતાનો જે ખાણીપીણી અહીંયા લઈને આવેલા છે અને સરસ મજાનો એ અહીંયા વેપાર કરી રહ્યા છે અને પોતે સર્જનાત્મક શક્તિનો એમનામાં વિકાસ થાય એવો એક આપણો નાનકડો પ્રયાસ છે. અને
Satish Chauhan સાથે bureau report, today Gujarati news.